એક વિદ્યાર્થીને જો અગર સીએ બનવું હોય તો એના માટે એ અગાઉ તૈયારી કરે છે અને એના માટે એટલો બધો અભ્યાસ કરે છે અને અભ્યાસ કર્યા બાદ પરીક્ષાઓ આપે છે અને મહેનત કરી કરી અને સીએની ડિગ્રીને પ્રાપ્ત કરે છે. અગર કોઈ વ્યક્તિ જ્યારે આર્મીમાં જાય છે તો આપણે જોઈએ કે આર્મીની અંદર જતા પહેલાં ઘણી બધી પરીક્ષાઓ આપે છે, એના માટે ઘણી બધી ટ્રેનિંગ આપે છે અને આ બધી તૈયારી પહેલાં કરવામાં આવે છે. એક વિદ્યાર્થી જ્યારે ડૉક્ટર બને છે તો ડૉક્ટર બનતા પહેલાં બધી તૈયારીઓ કરે છે અને એ તૈયારી કર્યા પછી, અભ્યાસ કર્યા પછી એ ડૉક્ટર બને છે. બસ એવી રીતે અગર એક મનુષ્ય પણ સંસારમાં આવ્યા પછી એના આગળના જન્મને સુધારવા માટે એને અત્યારે તૈયારી કરવી પડશે. કારણ સજ્જનો, આ જન્મની અંદર તો પૂર્વની કમાણી થકી આ સંસારમાં આપણે આવ્યા છીએ, હર કોઈ વસ્તુ પ્રાપ્ત થઈ છે, પણ આગળના જન્મને સુધારવા માટે શું આપણી કોઈ તૈયારી છે ખરા કે આ શરીર છોડ્યા બાદ જીવ ક્યાં જશે, એની તૈયારી શું છે આપણી? તો એના માટે સંત મહાપુરુષો એમ કહે છે કે પૂરબ કી કમાઈ પશ્ચિમે બેઠ ખાઈ, આગરે કી ખેત તુને કભી ના ચલાઈ, નાભા કે લોગ સબ લાહોર હી લાહોર કરે, દિલ્હી કે દલાલોને સોદા હી બિગાડ દિયો, સહારનપુર કે રાસ્તે સે હરિદ્વાર જઈએ. મનુષ્ય સંસારમાં આવીને પૂરબ કી કમાઈ પશ્ચિમે બેઠ ખાઈ, યાની કે પૂર્વની કમાણી છે અને એ પૂર્વની કમાણી લઈ, પૂર્વનું બેલેન્સ લઈ અને જીવ સંસારમાં આવ્યો છે. જે આપણે હલકાઈ અત્યારે જે મળી રહ્યું છે આ જન્મની અંદર, તો આગળના જન્મનું કોઈ સારું કર્મ છે કે જે કર્મથી આજે ઈશ્વરે આપણને માનવ શરીર આપ્યું છે, મનુષ્ય જીવન આપ્યું છે. પરંતુ આગરે કી ખેત તુને કભી ના ચલાઈ, આગળના જન્મ માટે આપણે કોઈ કર્મ નથી કર્યું, આગળના જન્મ માટે આપણે કોઈ વિચાર નથી કર્યો અને એનાથી આગળ છીએ તો આગળની કમાણી તો સાઈડમાં રહી ગઈ, આગળના જન્મની વાત તો સાઈડમાં રહી ગઈ, પણ આ જન્મની અંદર મનુષ્ય શું કરી રહ્યો છે? તો કે નાભા કે લોગ સબ લાહોર હી લાહોર કરે. નાભા યાની કે આપણું પેટ. જીવ સવારથી સાંજ સુધી હંમેશા જે કાંઈ પણ આજે કર્મ કરી રહ્યો છે તો કેવલ પેટ માટે, અને પેટ હંમેશા ક્યારેય ભરાતું નથી.
જ્યારે જુઓ ત્યારે લાવો લાવો હંમેશા માંગ્યા જ કરે છે. સવારમાં ઉઠીને પેટ ભરીને નાસ્તો કર્યો હોય, થોડી વાર થાય, 4થી 5 કલાક થાય, 12 12:30 વાગે તો ફરી પાછું કે લાવો લાવો. બપોરે જમી લઈએ, સાંજ પડે તો પાછું માંગે લાવો લાવો. યાની કે પોતાનું જે જીવન છે એ સંસારમાં આવી અને પેટ માટે હર કાર્ય થયા છે. અને એમાંય સાથે સાથે દિલ્હી કે દલાલોને સોદાહી બિગાડ દિયો. દલાલ કોણ છે આમાં? તો કે આપણું મન છે. અને એ મન રૂપી દલાલે આપણી જે પૂરી બાજી યાની કે માનવ જીવન જે મળ્યું છે એ આખી બાજી બગાડી નાખે કોણ? તો કે મન બગાડી નાખે છે. અને એ મન તો કે સંસારની વસ્તુ હંમેશા માટે માંગતો રહે છે કે મન ક્યારેક દુનિયાની દરેક વસ્તુની માંગ કરે છે. અને એમાં ને એમાં મનની ઈચ્છાને પૂર્તિ કરવા માટે મનુષ્ય પોતાના જીવનને પૂરું કરી નાખે છે. પણ જીવનમાં જો કોઈ જ્ઞાની સંત મળે, કોઈ મહાપુરુષ મળે, તો કીધું છે કે સહારનપુર કે રાસ્તે સે હરિદ્વાર જઈએ. યાની કે માનવ જીવનનું લક્ષ્ય શું છે? તો કે હરિના દ્વાર સુધી પહોંચવાનું છે, ભગવાનના દ્વાર સુધી પહોંચવાનું છે. હરિદ્વારનો અર્થ થાય છે હરિનો દ્વાર, કે જ્યાં જીવાત્માએ પહોંચવાનું છે. હવે એમના દ્વાર સુધી પહોંચવા માટે જરૂર શેની પડે? તો કે અગર કોઈ વ્યક્તિ હરિદ્વાર જાય તો પહેલા સહારનપુર આવે અને પછી હરિદ્વાર આવે. એવી રીતે અગર મનુષ્ય ભગવાનના દ્વાર સુધી પહોંચવા ચાહે છે તો સહારનપુર યાની કે કોઈના સહારાની જરૂર પડે છે. સહારો કોણ છે? તો કે સદગુરુ રૂપી કોઈ સહારો મળી જાય તો એ જીવ હરિના દ્વાર સુધી પહોંચી શકે છે. હવે આજ મનુષ્યની પરિસ્થિતિ કેવી છે? તો કે જેમ એક લંગડો વ્યક્તિ હોય છે. લંગડો વ્યક્તિ હોય તો એને કહીએ આપણે કે ભાઈ તમે પહાડ ઉપર ચડો, તો એ વ્યક્તિ પહાડ ઉપર ચડવા માટે એને કોઈ સહારાની જરૂર પડે છે. તો એના હાથમાં કોઈ લાકડીનો ટેકો પકડાવી દે છે અને લાકડીના સહારાથી, એના આધારથી એ વ્યક્તિ પર્વતને ચડી શકે છે. એવી રીતે મનુષ્ય જે છે એ કઈ ને કઈ વસ્તુથી આજે પાંગડો બનેલો છે, લંગડો બનેલો છે. અને જો એને ઈશ્વર સુધી પહોંચવું હોય તો એના માટે સદગુરુના જ્ઞાનરૂપી સહારાની જરૂર પડે છે. એટલે તો જ્યારે સંત કબીરદાસજી મહારાજ થઈ ગયા છે, સંત કબીરદાસજી મહારાજ ભગવાનને કહે છે કે હે પ્રભુ, મારે તારા દ્વારે તો આવવું છે, પણ હું કેવી રીતે આવું? કારણ સજનું શા માટે? જેમ એક લંગડો વ્યક્તિને સહારાની જરૂર પડે, એવી રીતે ઈશ્વર સુધી પહોંચવા માટે આવી ઘણી બધી જીવનમાં અડચણ આવે. ત્યારે કબીરદાસજી એમ કે છે કે દ્વારે તો આવું, પણ કઈ રીતે આવું? તો કબીરદાસજી ભગવાનને કહે છે કે હે પ્રભુ, મેલી ચાદર ઓઢ કે કેસે, દ્વાર તિહારે આવું મેં, મેલી ચાદરે ઓઢ કે કેસે. હે પાવન પરમેશ્વર મેરે, મન હી મન શરમાવું, મેલી ચાદર ઓઢ કે કેસે. કબીરદાસજી કહે છે, મેલી ચાદર ઓઢ કે દ્વાર તિહારે કેસે આવું મેં. હે પ્રભુ, અંદર ને અંદર મને શરમ આવે છે. બોલે કેમ? તો કે મારું મનરૂપી જે ચાદર છે એમાં મેલ લાગી ગયો છે, ગંદી થઈ ગઈ છે, તો હું તારા દ્વારે કેવી રીતે આવું? બસ ઠીક સજ્જનો, એ જ મનને સાફ કરવાનું જે સાધન છે, પવિત્ર કરવાનું જે સાધન છે, અગર સદગુરુનો સહારો મળી જાય તો જ્ઞાનરૂપી સાધન દ્વારા આપણા મનને એ પવિત્ર બનાવે છે, આપણા મનને એ નિર્મળ બનાવે છે. અને એટલા જ માટે તો આપણે જોઈએ છીએ સંસારની અંદર કે આજે ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે, ભગવાનના દર્શન કરવા માટે વ્યક્તિ બાહરિક જગતની અંદર આજે દોડી રહ્યો છે. ખાસ કરીને મનુષ્ય જે છે એ ચાર ધામની યાત્રા કરી રહ્યો છે કે ચાર ધામની યાત્રા કરીને આવીએ, ગંગાજીમાં સ્નાન કરી આવશું, જમનાજીમાં ડૂબકી લગાવીને આવશું, ત્રિવેણી સંગમ ઘાટમાં સ્નાન કરીને આવશું, તો આપણા પાપ ધોવાઈ જશે, આપણને ભગવાનના દર્શન થઈ જશે. ઈશ્વરની તલાશ આજે બાહરિક જગતની અંદર આપણે કરી રહ્યા છીએ. અને એટલા માટે તો ખાસ જોઈએ છીએ કે જ્યારે કુમ્ભ મેળો લાગે છે, કુંભ મેળાની અંદર અસંખ્ય જનતા આવે છે. બસ આવવાનો હેતુ એક જ હોય છે, ઈશ્વર પ્રાપ્તિ, ભગવાનના દર્શન. એના માટે હર કોઈ પ્રયાસ કરી રહ્યા છે. અને એ કુંભ મેળાનું જે મહત્વ છે, એનું મહત્વ શું છે, કુંભ મેળો શા માટે લગાવવામાં આવે છે અને કઈ કઈ જગ્યાએ લગાવવામાં આવે છે? તો આપણે ઇતિહાસમાં જોઈએ છીએ કે જ્યારે સમુદ્ર મંથન થયું, જેની અંદરથી અમૃત નીકળે છે, અમૃતનો કુંભ નીકળે છે, જેને લઈ અસુરો ભાગી જાય છે અને એમને લેવા માટે દેવતાઓ એમની પાછળ જાય છે. અને અસુર અને દેવતાઓ બંનેની વચ્ચે એ જ્યારે યુદ્ધ થાય છે અને ઘડો છે જે અમૃતથી ભરેલો છે અને સામ સામે ખેંચવા લાગે છે, ત્યારે એમાંથી ચાર બૂંદ જ્યાં પડ્યા ત્યાં આજે કુંભ મેળો ભરાય છે. એવી ચાર જગ્યા કઈ કઈ છે? તો કે સૌથી પહેલા તો હરિદ્વાર છે, ત્યારબાદ નાસિક, ત્યારબાદ ઉજ્જૈન અને ત્યારબાદ અલ્હાબાદ, યાની કે ત્રિવેણી સંગમ. આ ચાર જગ્યાએ કુંભ મેળો લગાવવામાં આવે છે અને લોકો ત્યાં દર્શન કરવા માટે જાય છે. હવે કોઈ પણ ધાર્મિક સ્થળ છે ત્યાં જવા માટે તમને કોઈના ને કોઈના સહારાની જરૂર પડે. યા તો વ્યક્તિ બસથી જશે, યા તો કોઈ ટ્રેનથી જશે, યા તો કોઈ પ્લેનથી જશે.
પણ જ્ઞાની મહાપુરુષો અને આપણા ધર્મશાસ્ત્રો આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવા જઈએ તો એક નાસિક બહાર છે અને એક નાસિક આપણા બધાની અંદર છે. એક ઉજ્જૈન બહાર છે અને એક ઉજ્જૈન આપણી અંદર છે. એક અલ્હાબાદ ત્રિવેણી ઘાટ બહાર છે અને એક ત્રિવેણી ઘાટ આપણા બધાની અંદર છે. એક હરિદ્વાર બહાર છે અને એક હરિદ્વાર આપણા બધાની અંદર છે. હવે હરિદ્વારનો અર્થ એ થાય કે હરિનો દ્વાર. હવે ભગવાનના દ્વારે જો સદગુરુનો સહારો મળી જાય, જ્ઞાન મળી જાય, તો જીવ હરિદ્વારની અંદર પહોંચી શકે છે. હવે હરિદ્વાર પહોંચ્યા બાદ હરિનો જે દ્વાર છે, ભગવાનનું જે ધામ છે, ભગવાનનું જે સ્વરૂપ છે એ કેવું છે? તો આપણે આગળ જોઈએ છીએ કે ઉજ્જૈન. ઉજ્જૈનનો અર્થ શું થાય? તો કે ઉજ્જૈનનો અર્થ થાય છે ઉજાલા, અંજવાળું, પ્રકાશ. હવે જ્યારે કે પ્રકાશની જરૂર ક્યારે પડે? તો કે જ્યાં અંધારું છે ત્યાં પ્રકાશની જરૂર પડે છે. એવી રીતે આપણા ઘટની અંદર અજ્ઞાનતાનું અંધારું છે અને જો કોઈ જ્ઞાની સંત મળી જાય, કોઈ સદગુરુ મળી જાય, હરિના દ્વાર સુધી પહોંચાડી દેશે, તો આપણા ઘટની અંદર સૌથી પહેલા એ અંજવાળું કરે છે, જ્ઞાનનો દીપક પ્રગટાવે છે. અગર જો જ્ઞાનરૂપી દીપક પ્રગટાવવામાં આવે તો આપણા ઘટની અંદર ઉજાલા હી ઉજાલા છે, પ્રકાશ હી પ્રકાશ છે. પણ એ પ્રકાશ કોણ બતાવે છે? તો કે સદગુરુ એવી દ્રષ્ટિ ખોલે છે, જ્ઞાન દ્રષ્ટિ, જેને દિવ્ય ચક્ષુ કહેવામાં આવે છે. અને સદગુરુના જ્ઞાન થકી જો દિવ્ય દ્રષ્ટિ ખુલે તો જીવ પોતાના અંતર જગતની અંદર એ ભગવાનના પ્રકાશ સ્વરૂપના દર્શન કરી શકે છે. અને આ દર્શન તો કે જ્ઞાનનો દીપક પ્રગટાવે છે. એટલે સંતો એમ કે છે કે મનુષ્યના જીવનની અંદર અજ્ઞાનતાને દૂર કરવા માટે જ્ઞાનની જરૂર પડે છે, અંધારાને દૂર કરવા માટે અંજવાળાની જરૂર પડે છે. અને એ અંજવાળું કોઈ બહારનું નહીં, એ પ્રકાશ કોઈ બહારનો નહીં, પણ એ જે પ્રકાશ, જે જ્યોતની વાત કરવામાં આવે છે, એ આપણા અંતર જગતની અંદર જે પરમ પ્રકાશ છે, એ પ્રકાશ, એ જ્યોતિની આપણા સંતોએ શાસ્ત્રોની અંદર જેનું વર્ણન કરવામાં આવ્યું છે. અને એટલા માટે જેણે જેણે અનુભવ કર્યો છે, એ અનુભવ કર્યા બાદ સંતવાણીની અંદર, શ્લોકની અંદર, ચોપાઈની અંદર જેનું વર્ણન સંતો ઋષિ મુનિઓ એ કરીને ગયા છે કે એવો એક પ્રકાશ આપણા બધાની અંદર, આપણા ઘટ મંદિરની અંદર છે.
અને એ પ્રકાશ કેવો છે? તો તુલસીદાસજી રામચરિત માનસની અંદર જેનું વર્ણન કરે છે, પરમ પ્રકાશ રૂપ દિન રાતી, નહીં ચાહીએ કછુ દિયા ઘૃત બાતી. સહજ પ્રકાશ રૂપ ભગવાના, નહીં તહા પુની વિજ્ઞાન બિહાના. સંત શિરોમણી તુલસીદાસજીએ ભગવાનના એ પરમ પ્રકાશનું સુંદર વર્ણન કર્યું છે. ભગવાનનું જે સ્વરૂપ છે એ સહજ છે, જે દરેકની અંદર વિદ્યમાન છે. પણ જો કોઈ જ્ઞાની સંત મળે, કોઈ સદગુરુ મળી જાય, તો આપણા ઘટની અંદર એ જ્ઞાનની જ્યોત પ્રગટાવી દે છે, જ્ઞાનનો દીપક પ્રગટાવવામાં આવે છે. જેવી રીતે સૂર્યનો ઉદય થતાની સાથે જ અંધકાર દૂર થઈ જાય છે, એ અંધકારને આપણે હટાવવો નથી પડતો, એ અંધકારને આપણે ભગાડવો નથી પડતો, એ અંધકારને હટાવવા માટે આપણે કોઈ મંત્રનું ઉચ્ચારણ કરવું પડતું નથી, એ અંધકારને હટાવવા માટે દીપક પ્રગટાવવાની જરૂર પડતી નથી. પરંતુ જેવો જ સૂર્યનો ઉદય થાય છે એટલે તરત જ રાત્રિનો ઘોર અંધકાર છે એ મટી જાય છે. બસ ઠીક સજનો, એવી રીતે સદગુરુ મહારાજજી મળી જાય તો આપણને આપણા ઘટની અંદર એવો જ્ઞાનનો દીપક પ્રગટાવે છે. અને એ પ્રકાશ, એ જ્યોતિ કોઈ બહારનો પ્રકાશ નહીં, પણ આપણા બધાની અંદર એ ચેતન શક્તિ રહેલી છે, એ જ્યોતિ રહેલી છે. પણ સદગુરુ મળે તો આપણને એનો અનુભવ કરાવે છે. અને એ અનુભવ જો જીવાત્મા કરી લે છે તો આ અનુભવ ક્યાં કરે છે? તો કે નાસિક. નાસિકનો અર્થ શું થાય? તો કે નાસિકાનો અગ્રભાગ. હવે આ જ્યોતિ, આ પ્રકાશ ક્યાં છે? શરીરની અંદર. જેમ આપણે કોઈને પૂછીએ કે ભગવાન ક્યાં રહે છે, તો હર કોઈ જવાબ આપે છે ઈશ્વર તો આપણી અંદર છે. પણ હવે આ શરીરની અંદર ભગવાનની જે જ્યોતિ, જે પ્રકાશ છે, એ આ શરીરમાં એવું કયું સ્થાન છે કે જ્યાં ઈશ્વરની શક્તિ વિદ્યમાન છે, જ્યાં ભગવાનની શક્તિ વિદ્યમાન છે? તો આપણા શાસ્ત્રની અંદર એનું વર્ણન કર્યું છે. ભગવાન કૃષ્ણ મહારાજ ગીતાની અંદર અર્જુનને કહે છે કે હે અર્જુન, ન તદ ભાસ્યતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યત ગત્વા ન નિર્વંતન્તે તદ્ધામ પરમ મમ. હે અર્જુન, મારું એક એવું ધામ છે જ્યાં હું રહું છું. હવે એ ધામ કેવું છે? તો કે જ્યાં સૂર્ય, ચંદ્ર કે અગ્નિનો પ્રકાશ પહોંચી શકતો નથી, જ્યાં મારો સ્વયં પ્રકાશ છે, સચ્ચિદાનંદ સ્વરૂપે હું બિરાજમાન છું. અને ત્યારબાદ લોકોની માન્યતા છે કે અલ્હાબાદની અંદર ત્રિવેણી ઘાટ આવ્યો છે.
અને એ ત્રિવેણી ઘાટની અંદર જો સ્નાન કરવામાં આવે તો આપણા પાપ છે એ ધોવાઈ જાય છે. સજ્જનો, એક અલ્હાબાદ બહાર છે જ્યાં ત્રિવેણી ઘાટ આવ્યો છે, પણ સંત મહાપુરુષો એમ કે છે કે એક ત્રિવેણી ઘાટ આપણા બધાની અંદર છે. અને એ ત્રિવેણી ઘાટ કયો છે? તો કે બહાર જેમ ત્રિવેણી ઘાટ છે તો જ્યાં ત્રણ નદીનો સંગમ થાય છે, ત્રણ નદીનું મિલન થાય છે, ગંગા, યમુના અને સરસ્વતી. પરંતુ ત્યાં જોયું હશે કે આજે ત્રણ નદીનો જ્યાં સંગમ થાય છે તો બે નદી દેખાય છે, ગંગા અને યમુના દેખાય છે, પણ જે સરસ્વતી છે એ ગુપ્તમાં વહે છે, વહે છે ખરા પણ ગુપ્તમાં છે, જે દેખાતી નથી. પણ કીધું છે કે ત્યાં ત્રણ નદીઓનું મિલન થાય છે અને આને ત્રિવેણી ઘાટ કીધો છે. આ ત્રિવેણી ઘાટ ઉપર જો અગર સ્નાન કરવામાં આવે તો આપણા પાપનો નાશ થાય છે. પણ જ્ઞાની સંતો એમ કે છે કે એક ત્રિવેણી ઘાટ આપણા બધાની અંદર છે. અહીંયા બહાર ત્રણ નદીઓનું મિલન થાય છે, એમ આપણી અંદર ત્રણ નાડીનું મિલન થાય છે. આ ત્રણ નાડી કઈ કઈ છે? તો કે આપણા શરીરની અંદર 72,000 નાડી છે, પણ એમાં મુખ્ય ત્રણ નાડીનું વર્ણન કરવામાં આવે છે. કઈ કઈ છે? તો કે ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. આ ત્રણ નાડીનો જ્યાં સંગમ થાય છે, ત્રણ નાડી જ્યાં ભેગી થાય છે, એને આપણા સંતોએ ત્રિવેણી ઘાટ કીધો છે. અને આ ત્રિવેણી ઘાટનું વર્ણન નરસિંહ મહેતાએ પોતાના પદમાં લખ્યું છે કે પરા પરથી આવે વાણી, બોલે 52 બારો રે, શામળિયાની સાથે રે, સુરતા મારી લેરો લે છે, ત્રિવેણીની ઘાટે રે અનુભવની વાતો કે છે. આવું નરસિંહ મહેતાએ પોતાના પદમાં લખ્યું છે કે ત્રિવેણીની ઘાટે અનુભવની વાતો કહે છે. તો આ ત્રિવેણી ઘાટ કયો છે? અને આ ત્રિવેણી ઘાટ ઉપર વાત તો થાય છે, પણ શેની વાત થાય છે? તો કે અનુભવની વાત થાય છે, જ્યાં માત્ર અનુભૂતિ થાય છે. હવે આ ત્રિવેણી ઘાટ તો કે બહારના ઘાટની ચર્ચા કરવામાં નથી આવી, પણ આ ત્રિવેણી ઘાટ આપણા બધાની અંદર છે, જ્યાં આ ત્રણ નાડીનું મિલન થાય છે. ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા નાડી જે ત્રણેયનો સંગમ થાય છે એને આપણા સંતોએ ત્રિવેણી સંગમ ઘાટ કીધો છે. કબીરદાસજીએ પણ એની વાણીની અંદર આનું વર્ણન કર્યું છે. કબીરદાસજી લખે છે, ડાબી ચાલે તો ઈંગલા કહીએ, જમણી ચાલે તો પિંગલા. ડાબી ચાલે તો ઈંગલા કહીએ, જમણી ચાલે તો પિંગલા. ઈંગલા પિંગલા દોનો ચલે તો, ઈંગલા પિંગલા દોનો ચલે તો તેને કહીએ સૂક્ષ્મણા, ઢીંગલી સે મત કર રમણા રે રમણા, ઢીંગલી સે મત કર રમણા. કોઈ સંત દેખ કે નમણા, કોઈ સંત દેખ કે નમણા, ઢીંગલી સે મત કર રમણા રે રમણા, ઢીંગલી રમત નહીં રમણા. કબીરદાસીએ બહુ સુંદર વાત કરી છે કે ડાબી ચાલે તો ઈંગલા કહીએ ઓર જમણી ચાલે તો પિંગલા. જે બે નાડીની વાત કરવામાં આવી છે, જેની અંદર યોગાની અંદર પણ આપણને બતાવવામાં આવે છે કે સૂર્ય નાડી અને ચંદ્ર નાડી, આ બંને નાડીનું વર્ણન કરવામાં આવે છે. પણ અહીંયા જ્ઞાની સંત મહાપુરુષોએ કે ચંદ્ર નાડી સૂર્ય નાડીનું જ્ઞાન બધાને છે, ઈંગલા પિંગલાનું જ્ઞાન બધાને છે, પણ જે ગુપ્ત વહે છે, જે સૂક્ષ્મણા છે, આ સૂક્ષ્મણા નાડી કઈ છે? તો કે સૂક્ષ્મણા એ દર્શનની બારી છે. સંતોએ સૂક્ષ્મણા નાડીને દર્શનની બારી બતાવી, યાની કે જ્યારે સૂક્ષ્મણા નાડી ખુલે છે. આજકાલ યોગા દ્વારા આપણે સૂર્ય નાડી ચંદ્ર નાડીને ખોલી શકીએ છીએ, પણ સદગુરુના જ્ઞાન થકી અગર વ્યક્તિ જો નિત્ય અભ્યાસ કરવામાં આવે તો એ સૂક્ષ્મણા નાડીને ખોલી શકે છે. અને જો એ સૂક્ષ્મણા નાડી ખુલે છે તો પોતાના ભીતર એ ભગવાનની ઝાંખી કરી શકે છે, ભગવાનના દર્શન કરી શકે છે. અને એટલા માટે જીવનમાં સદગુરુની જરૂર પડે છે. બાહરિક જ્ઞાન તો આપણને કોઈ પણ આપી શકે છે, બાહરિક વસ્તુનું પદાર્થનું જ્ઞાન હર કોઈ આપી શકે છે, પણ અંતર જગતનું જે જ્ઞાન છે એ આપણને સદગુરુ અનુભૂતિ દ્વારા આપણને અનુભવ કરાવે છે. અને એટલા માટે આપણા શાસ્ત્રોની અંદર મહાપુરુષોએ આ ઘટ ભીતરની યાત્રાનું વર્ણન કરવામાં આવ્યું છે કે જે આપણે બહાર યાત્રા કરીએ છીએ, પણ એક યાત્રા આપણા અંતર જગતની યાત્રા છે. અને એ અંતર જગતની યાત્રા કરવા માટે કોઈ વાહનની જરૂર નથી, પણ એના માટે સદગુરુના જ્ઞાનની જરૂર પડે છે. સદગુરુના જ્ઞાન થકી જીવાત્મા પોતાના ઘટની યાત્રા કરી શકે છે, પોતાના અંતર જગતની યાત્રા કરી શકે છે. એટલા માટે સદગુરુના જ્ઞાનની જરૂર પડતી હોય છે. અને એટલે માટે સંતોએ એમ કીધું છે કે આજ સુધી આપણે બહાર દોડ લગાવી છે, બહાર નદીઓમાં સ્નાન કર્યું છે, પણ જ્યાં સુધી ભીતરમાં રહેલા ભગવાનની ઓળખાણ ન કરી ત્યાં સુધી આપણા જીવનની અંદર સંત મહાપુરુષો કહે છે કે યાત્રા હજુ આપણી અધૂરી યાત્રા બતાવવામાં આવી છે. અને એટલે સંતો કે છે, કીધી તે તો યાત્રાઓ ચારે ધામની, કીધી તે તો યાત્રાઓ ચારે ધામની, પ્રભુને પીછાણ્યા વિના એ શું કામની, પ્રભુને પીછાણ્યા વિના એ શું કામની.
જુદી જુદી નદીઓના નીરમાં તું નાયો, તોય તારા મનડાનો મેલ ના ધોવાયો. હાથમાં ફરે છે માળા હરિ નામની, પ્રભુને પીછાણ્યા વિના એ શું કામની. સંતો સમજાવે છે, કીધી તે તો યાત્રાઓ ચારે ધામની, પ્રભુને પીછાણ્યા વિના એ શું કામની. બહાર એક જગતમાં યાત્રાઓ કરી, પણ જ્યાં સુધી અંતર રહેલા ઈશ્વરની ઓળખાણ ન થઈ ત્યાં સુધી આપણી યાત્રા અધૂરી છે. પણ એ યાત્રા પૂર્ણ કોણ કરી શકે છે? તો કે પૂર્ણ સદગુરુ મળી જાય, અને પૂર્ણ સદગુરુ મળ્યા પછી આપણને પૂર્ણત્વનું જ્ઞાન કરાવે છે. અને એ પૂર્ણત્વનું જ્ઞાન જાણીને અગર જોઈએ જીવાત્મા પૂર્ણ સમર્પણ ભાવથી જ્યારે એની સાધના કરે છે, ભજન કરે છે, અભ્યાસ કરે છે, ત્યારે વ્યક્તિ એ પૂર્ણ પરમાત્મા સુધી પહોંચી શકે છે, ઈશ્વરનો અનુભવ કરી શકે છે. ઘણા લોકો પૂછતા હોય બ્રહ્મ કેવા છે, કેવડા છે, પણ સજ્જનો આજ સુધી એની વ્યાખ્યા આપણે ઘણી બધી સાંભળી છે, પણ એ ઈશ્વરનો અનુભવ થઈ શકે છે એની કોઈ માપણી થઈ શકતી નથી, એને માપી ના શકાય. ઈશ્વર અનુભવનો વિષય છે, એટલા માટે સદગુરુ મહારાજ મળે તો આપણને એનો અનુભવ કરાવે છે. આ ઘટની અંદર, અંતર જગતની અંદર એવા ઈશ્વરને જાણવાના છે, એવા પરમાત્માને મેળવવાના છે. અને એના માટે કોઈ આગળના જન્મમાં નહીં, પણ આ જન્મની અંદર આપણે પ્રયાસ કરવો પડશે. આ જન્મની અંદર આ બધી તૈયારી આપણે કરવી પડશે, આ જ્ઞાનને જાણવું પડશે, સાધના કરવી પડશે, તો જ વ્યક્તિ પોતાના આગળના જન્મને સુધારી શકે છે, આગળના જન્મને એ સાર્થક બનાવી શકે છે. અને આ કમાણી, આ વસ્તુ એવી છે કે અગર જો વ્યક્તિ આ જ્ઞાનને જાણીને ભજન કરશે, ભક્તિ કરશે, તો આ જન્મને પણ સુધારી શકે છે અને આગળના જન્મને પણ સુધારી શકે છે. એવો સુંદર મોકો ઈશ્વરે આજે આપણને બધાને આપેલો છે. બાકી તો 84 લાખ યોની વિશે આપણે સાંભળીએ છીએ, દરેક જીવનો આ વિશે આપણે સાંભળીએ છીએ, પણ દરેકની અંદર ઈશ્વરે કંઈ ને કંઈ કલા આપી છે. પણ હા, એક કલા જે કેવલ મનુષ્યની અંદર છે, જે કોઈ જીવની અંદર નથી, અને એ કલા કેવલ એક જ છે કે એ જીવ ભગવાનને જાણી શકે, ભગવાનનું ભજન કરી શકે, પરમાત્માની ભક્તિ કરી શકે. બાકી લખ 84નો જે જીવ છે એ ભોગ ભોગવી શકશે, પણ ભગવાનનું ભજન કરી શકવાનું નથી. એટલા માટે આપણને ચાન્સ મળ્યો છે, મોકો મળ્યો છે, એવા સમયના સદગુરુની તલાશ કરો, ખોજ કરો, એ જ્ઞાનને મેળવવા માટે પ્રયાસ કરો. અને જો કોઈ બતાવી દે તો જાણીને જીવનમાં ખૂબ અભ્યાસ કરજો, ખૂબ સાધના કરજો, સદગુરુની તન મન ધનથી સેવા કરજો. પણ કોઈ ના બતાવે, જો સાચી તલાશ હોય, જિજ્ઞાસા હોય, તો અમારા શ્રી ગુરુ મહારાજજી છે, આનંદકંદ સદગુરુદેવ શ્રી satpal ji maharaj. અહીંયા કોઈને નાત જાત વિશે પૂછવામાં આવતું નથી, પણ કીધું છે કે હરિ કો ભજે સો હરિ કા હોય. અહીંયા તો ભગવાનની ભક્તિ, ઈશ્વરના જ્ઞાન માટે કેવલ જીવનમાં સાચી જિજ્ઞાસા હોય તો એ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે, એ ભક્તિ ભજનને જાણી શકે છે. તો આવો આવા જ્ઞાનને જાણી ખૂબ ખૂબ ભજન ભક્તિ કરી અને માનવ જીવનને સફળ બનાવવા માટે પ્રયાસ કરશો.